આ બે વસ્તુએ સંસારને બરબાદ કર્યા છે અને બે બરબાદીના કારણ એક છે ફેશન. ઘરના છો એમ કે થોડા કઠણ શબ્દો લાગશે પણ બોલવા જરૂરી, અને વ્યાસપીઠ નહીં બોલે તો કોણ બોલશે? એક ફેશન અને બીજું વ્યસન. આ બે વસ્તુએ આ સંસારને જે બરબાદ કર્યો છે, બરબાદ થઈ રહ્યો છે સમાજ. ફેશનમાં ને ફેશનમાં મેન તમે મારી તમારી સંસ્કૃતિને ક્યાં લઈ જઈને મૂકી દીધી છે, ક્યારેક વિચાર તો કરજો. અને બીજું છે વ્યસન. હવે તો બેનોય પડી ગયું ખાધું થઈ ગયું, લ્યો બોલો. હા, જોઈ છે એટલે બોલું. આ તમારા ગામમાં તો હું આવ્યો જ નથી, એટલે તમારા ગામની વાત કરતો જ નથી. પણ એવી અપેક્ષા જરૂર રાખું સ્મશાનમાંથી કે જો તમે કોઈ એવા ગુટકા, કોઈ પડીકા, કોઈ કઈ એવું કઈ વ્યસન હોય તો આજ પહેલા જ દિવસે દક્ષિણા માંગી લઉં, મને દક્ષિણામાં દઈ દેજો. જો કઈ તમારા પાસે એવી કુટેવો હોય તો. પણ હું એવું માનું કે લગભગ બધો સ્વાધ્યાયમય છે, એટલે દાદાજીની કૃપા, આઠવલે દાદાની પૂરી કૃપા છે ગામ ઉપર. અને માં અહીંયા તો સાક્ષાત હિંગળાજ બેઠી છે, નહીં જ હોય તો વ્યસન અને ફેશન એણે બે આ સંસારને બરબાદ કર્યો છે. એમાંથી આપણે મુક્ત થવું જોઈએ. મારે ને તમારે શુદ્ધ આત્મા તરીકે આ સંસારમાં આપણે આત્મતત્વ છીએ અને આત્મતત્વને ઓળખવો જોઈએ. આમ તો આપણે માના ઉદરમાં હોઈએ ને, ઊંધે માથે લટક્યા હોય, આજુબાજુમાં મળમૂત્ર જ ભર્યું હોય અને એની વચ્ચે 9-9 મહિના 98 ડિગ્રીમાં જ્યારે આપણે શેકાતા હોઈએ, આ બધી પ્રમાણસરની વાત છે હો. મારા તમારા શરીરનું તાપમાન કેટલું? ડોક્ટર થર્મોમીટર તાવ માપે તો 98 ડિગ્રી હોય તો બરાબર છે, પણ 99 હોય તો ડોક્ટર કહે કે માઇનોર ફીવર, માઇનોર તાવ છે. અને 100 થાય એટલે તો ડોક્ટર એમ કે 100 થઈ ગયો એટલે વધી ગયો. 101 તો ડોક્ટર તરત બાટલા ચડાવવા માંડે. એ મારા તમારા શરીરની ગરમી, અહમ વૈશ્વાનરો ભૂતવા, વૈશ્વાનર નામનો અગ્નિ હરેક નરના ઉદરમાં ભગવાન કૃષ્ણ બોલ્યા હું પોતે જ છું, પણ એ 98 ડિગ્રીના રૂપમાં મારા તમારા શરીરમાં નિવાસ કરે છે. મારા તમારા શરીરને 98 ડિગ્રી મેન્ટેન રાખે છે. એ 98 ડિગ્રીના માના ઉદરમાં હું ને તમે ગર્ભાવસ્થા દરમિયાન 9-9 મહિના ઊંધે માથે લટકતા હોઈએ, 98 ડિગ્રી તાપમાન હોય અને આજુબાજુ મળમૂત્રથી જ્યારે આપણે ઘેરાયેલા હોઈએ, એ વખતે તો ભગવાનને એવા યાદ કરતા હોઈએ, એવા યાદ કરતા હોઈએ, હે ભગવાન એક વખત આમાંથી છોડ, એક વખત આ નરકમાંથી બહાર કાઢ, બસ તારું જ ભજન કરીશ, તારું જ સ્મરણ કરીશ, તારું જ કામ કરીશ, તારા જીવીશ. એવી 9-9 મહિના સુધી હું તમે પ્રાર્થના કરીએ, એને આપ્યો મનુષ્ય અવતાર, ત્યારે મને તમને આ મનુષ્ય અવતાર ભગવાન આપે છે.
ફળે તો ફેરો ઠાવકો. આ જીવનમાં જો મારો તમારો ફેરો સફળ થઈ જાય, ફળી જાય તો ફેરો ઠાવકો, નહીતર પછી આવતા જન્મે કરશું એ વાતમાં કોઈ માલ, કારણ કે આવતા જન્મમાં ક્યાં જાહું આપણને ખબર નથી. લાખ 84 ના ફેરા છે, લાખ 84 ફેરા આપણે દરેક જગ્યાએ સંતો શાસ્ત્રો એક જ વાત કરે, 84 લાખ પણ 84 લાખ કયા કયા? બીસ્થિર 30 વારી ચર રુદ્રકીટ 10 પક્ષ, 9 ચતુષ્પદ ચારી નર યહ 84 લક્ષ. 20 સ્થિર 20 લાખ જન્મ સ્થિર યોનીના, 20 સ્થિર 30 વારી ચર, 30 લાખ જન્મ જળમાં જન્મવાનું, જળમાં જ જીવવાનું, જળચર. 50 લાખ તો આપણા ત્યાં જ જતા રહે. સ્થિર યોનીમાં એટલે ઝાડ પાન પેડ પોધા ગ્રીનરી, આ જે કઈ દેખાય છે આ બધું જન્મ્યું છે, જીવે છે અને મરવાનું છે. આપણે પણ એક દિવસ બધે બાવળમાં ગયા ને પીપળામાં ગયા ને આંબામાં ગયા ને લીમડામાં ગયા, બધે કારેલા થયા છે, બધું જ થયું, બધે જ જઈને આવ્યા. 20 લાખ જન્મ છે, 30 લાખ જન્મ જળમાં જ છે. રુદ્ર કીટ 11 લાખ જન્મ મારા તમારા કીટ પતંગાના, બટરફ્લાય, અંગ્રેજીમાં એને બટરફ્લાય કે. પગ ને પાંખ બે આપે, પણ પગનો ઉપયોગ માત્ર લેન્ડિંગ એટલે કે ઊભું રહેવા પૂરતો જ આપે, એ પગથી હાલી ન શકે. 1 ઇંચ દૂર જવું હોય, અડધો ઇંચ દૂર જવું હોય તો એ ફ્લાય થઈને ઉડીને જાય, એને બટરફ્લાય કહેવાય. રુદ્ર કીટ 10 પક્ષ, 10 લાખ જન્મ પાંખ વાળા પક્ષીના, એમાં પગ ને પાંખ બે બે ઉપયોગ કરી શકે, હાલી પણ શકે ને ઉડી શકે. 10 લાખ જન્મ મારા તમારા એમાં થાય છે. 9 ચતુષ્પદ ચારી નર, 9 લાખ જન્મ ચાર પગ વાળા ના થાય, એનિમલ્સ, પશુ પ્રાણી. ઓર ચારી નર, 4 લાખ વખત ભગવાન મને તમને માનવ બનાવવાનો મોકો આપે. માનવ આપણે 4-4 લાખ વખત આ સંસારમાં બનીએ, 4 યુગમાં હો, ખાલી 10, 20, 50 વર્ષમાં નહીં સમજતા. આ 4 યુગમાં આપણે કેટલી વખત માણસે બની ગયા હશું, અને પછી માણસ બનીએ ને એમાં માનવતા ન રાખી હોય તો વળી પછી આગળની ઉતરતી ગતિ, બે પગમાંથી ચાર પગ ને ચાર પગમાંથી વધારે પગ થાય, પછી તો એ તો જેવી મારા ને તમારા કર્મ. પણ આ સનાતન સત્ય જે સિદ્ધાંત છે સૃષ્ટિનો, પરમાત્માએ જે રચના કરી છે એ હું તમને વાસ્તવિક પિક્ચર બતાવી રહ્યો છું. એના આપણે કુકરા છીએ. 4-4 લાખ વખત પરમાત્મા ચાન્સ આપે છતાં આમાંથી આપણે મુક્ત થવાનું મનથી વિચારતા જ નથી, ગંભીરતા લેતા જ નથી. હજી મોહમાં, હજી મોહમાં, હજી કામ ક્રોધ, હજી ઈચ્છાઓ, હજી તમન્નાઓ. હમારી તમન્નાઓ ને હમકો બુરા બના દિયા. આપણને આ સંસારમાં ઈચ્છાઓ જ પાડે છે. જો આપણે ઈચ્છાઓ કરવાનું બંધ કરી દઈએ ને તો ખુદ ભગવાન બની જઈએ, વાર જ નથી. માત્ર ઈચ્છાઓના ઉપર કાબુ લઈ લો. પણ આ બોલવું સહેલું છે.